શહેરા તાલુકાના નાડા ગામે રસ્તાના અભાવે પડી રહી છે મુશ્કેલી. ભરોસાની ભાજપ સરકારમાં શહેરા તાલુકામાંથી કેટલા બાળકોનું ભવિષ્ય બગડે છે તેવું લોકમુખી ચર્ચા થઈ રહી છે. સરકારશ્રી દ્વારા અવનવી યોજનામાં રસ્તા, પાણી, લાઇટ જેવી સુવિધા પૂરી પાડવાના દાવા કરી રહ્યા છે, ત્યારે શહેરા તાલુકાના નાડા ગામે આવેલા બસ સ્ટેશનથી પટેલ ફળિયાને જોડતા રોડ ન હોવાના કારણે સ્કૂલના બાળકો તથા 50 જેટલા ઘરના માણસોને અવર જવર કરવા માટે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આ બાબતને લઈને પટેલ ફળિયાના માણસોએ જણાવ્યું હતું કે છેલ્લા 20 વર્ષ ઉપરાંત તેમને રસ્તા માટે વલખા મારવા પડે છે. મોટરસાયકલ લઈને ત્યાંથી નીકળી પણ શકાતું નથી અને ચાલતા ચાલતા જવું હોય તો કિચડમાંથી જવું પડી રહ્યું છે. ઘણી વખત તો મોટરસાયકલ લઈને જતા હોય ત્યારે મોટરસાયકલ સાથે માણસો પણ લપસીને પડી જતા હોય છે. પટેલ ફળિયામાં તથા બારિયા ફળિયામાં ઇમરજન્સી સેવા માટે 108 પણ પહોંચી શકે તેવી સુવિધા પણ નથી. જો કોઈ બીમાર હોય તેમને સારવાર માટે લઈ જવા હોય તો ખાટલામાં લઈ અને જૂના બસ સ્ટેશન સુધી ચાલતા લઈ જવા પડતા હોય છે. ત્યારે પટેલ ફળિયા તથા બારિયા ફળિયાના માણસોની એ માંગણીઓ છે કે તેમને વહેલી તકે રોડની સુવિધા મળે. અને શહેરા તાલુકાના અમુક કર્મચારીઓ એવા છે કે જે જગ્યા પર ભ્રષ્ટાચાર થતું હોય ને તે જગ્યા પર ભ્રષ્ટાચારીઓને સપોર્ટ આપી અને વધારે ભ્રષ્ટાચાર કરાવે છે અને અંદર બંને તેમની તિજોરીઓ ભરતા હોય તેવું લોકમુખે ચર્ચા થઈ રહી છે. આવા ભ્રષ્ટ અધિકારીઓ પર જિલ્લાના વડા કલેક્ટર શ્રી કે ગાંધીનગર દ્વારા તપાસ કરવામાં આવે તો આવું શહેરા તાલુકામાં કરોડોનો ભ્રષ્ટાચાર બહાર આવે તેવું લોકમુખે ચર્ચાઓ થઈ રહી છે. અમુક રસ્તા તો બબે ને ત્રણ ત્રણ વાર મંજૂર કરવામાં આવેલા છે, પણ સ્થળ પર તો કોઈ જ નથી. શહેરા તાલુકાના આશરે 150 જેવી સ્કૂલોના ઓરડા મંજૂર થયેલા છે, તો છતાંય સ્કૂલોનું કામ ચાલુ કરવામાં નહીં આવ્યું, કેમ કે અધિકારીઓને ગુલાબી નોટો કે આ કામો અધિકારીઓને ભાગમાં કે પાર્ટનરમાં કરવો હોય તેવું પણ શહેરા તાલુકો ગુજરાતી સ્કૂલોના આજુબાજુમાં આવી ચર્ચાઓ થઈ રહી છે. અધિકારીઓ હવે તો બાળકોનું ભવિષ્ય બગાડતા હોય તેવું ભારત દેશના ગુજરાત મોતી અને પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાંથી એક જોવા જેવું પ્રશ્ન બહાર આવેલો છે. પત્રકાર નટુભાઈ પગી, પંચમહાલ, શહેરા.
અમારો પ્રશ્ન એ છે કે બસ સ્ટેશનથી નદી સુધીનો રોડ જોઈએ. અહીંયા નાના બાળકો આવે છે, સ્કૂલમાં જાય છે. હમણાં કેવા રોગો ફાટી નીકળ્યા, આનો જવાબદાર કોણ છે?
મારા પ્રશ્ન સાહેબ રસ્તાના છે. છોકરોને તકલીફ થાય, અમારે બી તકલીફ થાય આવવા જવાની. અને 20-25 વર્ષથી આ જ પોઝિશન રસ્તાની.
શું રસ્તાની શું પોઝિશન છે?
રસ્તો સાહેબ પાકો પાકો કરવાના, કાચો રસ્તો જુઓ ને, ખાડા ખબોચિયા.
તમે અવારનવાર અહીંયાથી આવો જાઓ છો, એમાં શું કોઈ દુર્ઘટના બને છે કે શું છે?
બને ને, અમુક બાઈકો સ્લીપ મારી જાય, આવું તેવું બને સાહેબ. કોઈ છોકરો પડી જાય, કોઈ લપસીને પડી જાય, આવું બને.
શું નામ તમારું?
સનાભાઈ.
હું મારા ઘરેથી સ્કૂલમાં જાઉં છું, કીચડમાંથી જાઉં છું અને કીચડમાંથી પાછી આવું છું.